ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને આ વખતે ડાયરો તમે બધા મજામાં જ છો. અને ડાયરો વાગી ગયા છે સવારના મસ્ત મજાના 9:30 વાગી ગયા છે. ને બા આવે છે ગાયનું માખણ,
માખણ તાઈ વાળવાનું.
દેશી ઓલા ઘી બને મિત્રો. અને કોઈ હે ને કમેન્ટ ના કરતા કે અમારે આટલું ઘી મોકલાવે એમ, કેમ કે અમારે ખાય એટલું જ ઘી થાય.
જાજુ ન થાય, ખાય એટલું થાય.
હા, અને ડાયરો મસ્ત મજાનું ઘી બને છે. અને બાકી ને મિત્રો પાણી ચાલુ છે આપણે ડુંગળીમાં ને એમાં બધે આ બાજુ બધે પાણી ચાલુ છે. આ તો કાલ પી ગયું તું, લાઈટ આવી હતી ને પી ગયું તું આપણે લસણ ને એ વિલકા જાય છે. આપણે ડુંગળી પી ગઈ, હવે અહીં ક્યાં બધું વાઢી વાવ્યું ને એમાં જાય છે પાણી. અને હેને ડાયરો હવે હે ને જવું છે આપણે આટકોટ બાજુ જવું છે. એના આપણે હે ને ઘઉંનું એક બિયારણ લેવાનું છે, તો એ બાજુ ને જવું છે અત્યારે. અત્યારે નીકળવું જ છે. હવે થઈ ગયું થોડુંક મોડું જવાનું તો વહેલું મોડું થઈ ગયું, વાંધો નહીં. દોઢ કલાકનો રસ્તો છે, 1.5થી 2 કલાકનો પોગી જાવ, વાંધો નહીં આવે. ઓલું પાઈ દે હારો ઓલું ત્યાં ક્યાં પાવડા લઈને જાય? હા, હાલો ડાયરો છે ને. હા હા, ઈ આ કોરા પાઈ દેવાના. તો હાલો ડાયરો છે ને બધા કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો. શિવ પર તો શું કરે? ધૂળે રમે? શિવ ટાટા શિવ શિવ. હાલો મિત્રો, આપણે હે ને હવે નીકળીએ, મોડું થઈ ગયું, 10 વાગી ગયા છે. અહીંયા લગભગ છે ને પહોંચીશ ને ત્યાં 12 વાગી જવાના છે. કા શિવ આવું તારે આવું છે? મિત્રો આપણે જો ચશ્મા પહેરી લીધા ને શિવભાઈ બે ગયા છે. હાલો શિવ હેઠળ ઉતરો. હા મિત્રો, આપણે ચશ્મા કેવા લાગે કમેન્ટ કરજો.
હા, કે અત્યારમાં તો એકવાર રોઈને હેઠો ઉતરી ગયો તો કે
કેવા લાગુ?
મસ્ત લાગે, અસર.
મસ્ત લાગુ.
સરસ, હીરો જેવા લાગો છો. કાકાને કે
શિવ હાલો
હાલો બેટા, કાકાને ટાટા કહી દે.
હાલો હાલો, મોડું થાય શિવ મારે આમ જોતો એ નથી ઉતરતો.
હાલ હાલ. એક વાર તમારે ભાઈ હારે જાવું તું તો રોઈને પાછું ઉતાર્યું કા, તો ફરીને પીપ આવી ગયું કા,
શિવ શિવ. ચાલો મિત્રો, આપણે છે ને ચશ્મા પહેરી લીધા, કેમ કે ને ભાઈ આંખમાં પવન લાગે. આપણે બાઇક હાંકવી ને એટલે આંખમાં આહુડા આવવા માંડી જાય, એટલે ને આપણે સેફટી માટે ચશ્મા પહેરી લીધા.
પવન લાગ્યા. હમ.
મિત્રો, તને પહોંચી ગયો છું આપણે હિંગોળગઢ. હજુ ને હવે અડધો રસ્તો કાપવાનો બાકી છે. જો સામે દેખાય હિંગોળગઢ, હિંગોળગઢ નો કિલ્લો દેખાય ભાઈ. આવી ગયો હિંગોળગઢમાં. હજુ લગભગ આપણે 35 કિલોમીટર જેવું બાકી છે. તો મિત્રો, હિંગોળગઢ નો છે ને ઢાળ આવી ગયો છે. જો સામે રહ્યો કિલ્લો. હવે કિલ્લો ને આ ઢાળ. ને હવે હે ને આ બધો જંગલ વિસ્તાર છે, એટલે એ રીતે હે ને તમે ફૂલ ટાઈમ લેપ્સમાં વિડીયો જોઈ એન્જોય કરજો બધા. પાછળ દેખાય તમને કેટલો બધો, વિડીયોમાં તમને ઢાળ નહીં દેખાય મિત્રો, તો છે ઘણો બધો ઢાળ. હાલે હવે હે ને પાછો ઢાળ આવશે. અત્યારે લેકિન સડા હતો, હવે ઢાળ આવશે. પાછળ દેખાય ને ડાયરો. મિત્રો, અને હું જસદણ પહોંચી ગયો છું અને જસદણમાં આપણે માર્કેટ યાર્ડમાં આપણે મગફળીની લાઈન તો જો પાછળ દેખાય આ સાઈડ. આ બધા વાહન છે ને મગફળીના જ છે. એમ ઓલી સાઈડ થી વાહન હતા આપણે જસદણ ઓલી બાજુ ને વાહન હતા, એ કે હતા આ બાજુ લાઈન છે. જો નકરી જ છે, બધી માંડવીની લાઈન છે, વાહન ભર્યા બધા. અને બપોરનો 1:30 વાગી ગયો છે અને આપણે ઘઉંનું બિયારણ લઈ ને વળતા નીકળી ગયા અને પહોંચી ગયો છું મિત્રો પેલા સોમનાથ. જો અહીંયા આપણે દર્શન કરવા નથી જવું માલપા, કેમ કે ટાઈમ નથી આપણી પાસે. અને બધા બહારથી દર્શન કરી લો અને બધા હર હર મહાદેવ છે ને ખાસ કમેન્ટ કરી નાખ. અમારા પરમ મિત્રને ફીલ આવી ગયો અને ઘરે ઘરે હાલો ડાયરો ઘરે જઈ મુલાકાત કરતા રહી. ઘર તો સામે જ છે જોઈ તમે, એમનું ઘર ઓલી પવન ચક્કી દેખાય ને મિત્રો, ત્યાં છે ઘર એમનું. અહીં આવ્યા ડાયરો તો હારો છે, મુલાકાત કરતા જાય. બપોરના કેટલા, 2:30 નહીં 2:45 જેવું થઈ ગયું છે ને મિત્ર ભાઈ બે ગયા હતા ઘણી.
આજના ભાઈ અમારા આંગણાના અતિથિ છે સવજીભાઈ, મોંઘેરા મહેમાન કહીએ કાંઈ.
મસ્ત મજાના બપોરા કર્યા ને બેઠા હતા ઘડી.
મહેમાન આવ્યા બપોરાના ટાઈમે, એમાં એવું થયું ફોન કેર ના આવતા, પણ એમ થોડા કામમાં હતા, પછી મોડો ફોન ઉપાડવાનો.
હા, હમણાં ગાણાનું મુહૂર્ત કરી નાખ્યું ને
હવે શું કહેવાય, બગડા સટી બોલાવવાની છે, પૈસા છાપવા પડે ને થોડાક થોડાક.
ઉનાળા સુધી કા ચોમાસું આખું, એટલે આખો ઉનાળો.
હવે ઉનાળો પૂરો કરવાનો કમ્પ્લીટ, સિઝન ચાલુ થાય છે.
મિલ તો તમને મેં આગળ હમણાં વિડીયોમાં બતાવી હતી આગળ.
ગયા વર્ષે પાછા સિંગ તેલ કઢાવી ગયા હતા ને ડબ્બા, એટલે
હા, હમણાં થોડાક દી પછી મુલાકાત થાય પાછી.
હા પાછી મુલાકાત થાય. આવશું ત્યારે અમે પાછા હું જો વીડિયો લઈને.
હા, તમારે હવે કીધી આવવાનું છે? હું કેટલી વાર આવી ગયો હતી પછી.
અમારે ને તમે આવી ગયા, પણ અમે હવે નવરાય નથી, અમારે હવે સિઝન ચાલુ થાય.
ઘડીક નહીં ટાઈમ નહીં કા.
હવે પૂરું થઈ ગયું, બસ આ છેલ્લો દિવસ હતો. હવે કેદી આવી એનું નક્કી નહીં,
ઘાણા ચાલુ થઈ ગયા ને એટલે પછી એને મિત્રો ટાઈમ ના રહે, રેગ્યુલર રહેવું જ પડે ને.
એવું રેગ્યુલર રહેવું પડે. કેમ કે
બાકી જો આપણી ગોળે હે ને જો બાંધા બધા ઢોરા, ભેંસું ગાયો.
પશુધન
હા, મસ્ત મજાનો લીમડો. ચાલો ડાયરો હવે હે ને કન્ટિન્યુ વ્લોગમાં હે ને બનાવી રહીજો બધા. હવે જઈએ. હાલો રસિકભાઈ.
ત્યારે પધારજો પાછા. હવે તો હવે પાછા શું કહેવાય, તેલ કઢાવવા આવે ત્યારે મળશું.
હા હા મિત્રો છે ને 3:30 વાગી ગયા છે ને મસ્ત મજાનું છે ને ડાયરો લોકેશન, બાજુમાં મંદિર છે જો સામે ને ત્યાં ને મિત્રો પાણી આવે છે જો, શિરવાણનું હોય કે પછી જે હોય, લગભગ તો શિરવાણનું પાણી જ છે. નજારો મસ્ત છે જોવા જેવો, વિડીયો શૂટ કર્યા જેવો. બાકી સુરત દાદા અહીંયા છે, એ મસ્ત આવે નજારો જો મિત્રો. સુરત દાદા આથમતા નહીં, આથમતા હોત ને સુરત દાદા તો મસ્ત નજારો આવે. હાલો ઓલકાઈથી પાણી આવે છે. ત્યાં થોડોક વિડીયો શૂટ કરતા જઈએ. આમ આજ કઈ આખો કઈ વિડીયો ખાસ બનાવ્યો નથી. એ જો આમ કે ઉપરથી પાણી આવે છે આમ. અહીંયા જો નદી છે, એટલે ના શું નદી, શું આ નદી મંદિર છે. મંદિર તો ગમે એ ભગવાન માતાજીનું હોય એ તો ખ્યાલ નથી આપણને. અને અહીંયા જો થોડુંક ઝરણા ટાઈપ આવે છે ને બાકી કઈ ઘટે એવું નહીં એવું. આપણે એની આજુબાજુમાં આવવું હોય તો મજા આવે મિત્રો જોવાની. હવે મિત્રો અહીંથી થોડોક સિનેમેટિક શોટ લઈ લઉં આ બાજુથી, મસ્ત આવશે.
મિત્રો હવે છે ને નીકળીએ હવે ઘર બાજુ, હવે છે ને છેક ઘરે જઈને મળ્યા આપણે. 4:30 વાગી ગયા છે ને જો કે ઘરે તો 4 ને આવી ગયો હતો, લગભગ અડધી પોણી કલાક જેવું થઈ ગયું. ઘરે પહોંચી ગયા ને આપણે હે ને બંસી ઘઉં લેવા ગયા હતા. જે આપણે ગયા વખતે જે કાળમુસા બંસી હતા ને ઈવડાઈ નહીં, જે આપણે નાનો છોડવો થાય અને જે બંસી થાય ને ઈવડાઈ બંસી ઘઉં લેવા ગયા હતા. કાળમુસા બંસી કેમ છે હવે બતાવી તમને. મોંઘા બહુ મિત્રો આ
સારી વસ્તુ મોંઘી જ હોય.
આને ને ભાખરી રોટલી મસ્ત થાય હો એની અંદર. દાણા છે ને લાંબા હોય બંસી ઘઉં.
કેવા મસ્ત ઘઉં છે જો,
ઝાઝા નહીં વાવવાના, 4-5 કેરા વાવી દેવાના,
બી થઈ જાય.
હા ના એટલા 20 કિલો હે ને મિત્રો 1600 રૂપિયા ના આવ્યા છે એટલા.
1600 રૂપિયા.
હા, બહુ મોંઘા બી
એમથી બિયારણની વસ્તુ મોંઘા જ હોય ગમે એ વસ્તુ.
બંસી ગામ આમ થાય ને મિત્રો મોંઘા જ હોય, ગમે કોઈ પણ વેચતા હોય ને બંસી ઘઉં તો મોંઘા જ હોય.
બિયારણની વસ્તુ હોય ને.
અમારે મનોજભાઈ હે ને રાપ આંકવા આવી ગયા છે. આજ રાપ હાલી જાય ને એટલે આવતીકાલે પછી વાવેતર ચાલુ થઈ જાય ઘઉંનું બધું. જોઈએ હવે કાલ થાય કે પછી પરમ દિવસે થાય. તો ચેનલમાં બનાવી રહીજો એટલે ખબર પડી જાય, વિડીયો આવી જાય છે. ચાલો મિત્રો આને ને સાળી નાખીએ, કેમ કે ને આમાં જે મીઠું નાખેલું છે આપણે ધનેરા ના પડે ને એટલા માટે સાળી નાખવી. કોક કટકી હોય નીકળી જાય. ભાઈ દર્શન તું ક્યાં જાય?
કાંઈ નહીં.
હે
ગામમાં દાનું.
ગામમાં શું લેવા જવાનું?
દવા લેવા.
શેની દવા?
મારી ને મમ્મીની.
તો તારે શું કામ છે ને ગામમાં? તું તો એના રે સંભાળવું લાલે, તારા એના રહેવાનું, ત્યાં તો આપણે કઈ કામ ન હોય. રમવા મંડી જવાનું, ગામમાં જવાય જ નહીં આવા ગળદીમાં બેકાર એમ. દર્શન ને રાજી ને બધા જાય છે ગામમાં દવા લેવા. મિત્રો આ ભાગમાં છે ને રાપ હાલી ગઈ છે, મોસમનો આમ આવે એટલે પૂરું થઈ જાય. અને આ ભાગ પૂરો થઈ જાય પછી આ બે ભાગ બાકી રહ્યા છે, એ તો લગભગ હમણાં 2 થી 2 કલાકમાં પૂરું થઈ જાય છે. કેમ કે રાપમાં ન બહુ વાર લાગે, જાય ઘાય ઘા.
મનોજભાઈ દાંતી રાપ ને વાવવાનું કામ કરે ને એમના પપ્પા છે એ હમણાં માંડવીની સિઝન છે એટલે એ અલરમાં જ હોય. ચાલો મિત્રો, આપણે હેને જવા દઈ ઘરે અને હજી આપણે હેને પેલી પોપકોર્નની મકાઈ આવે ને એના દાણા કાઢવા ડોડામાંથી, એને હે ને શિયાળામાં કેવાક થાય છે પોપકોર્નની મકાઈ, એ હે ને આપણે ટ્રાય કરવા માટે બે કેરા વાવવા છે અને એમાં દાણા કાઢી નાખી. આપણે જો પોપકોર્નની મકાઈ છે ને લઈ આવ્યા છીએ, મસ્ત મજાના છે. કેવા જો આને આપણે કાસા ડોડા તોડી લીધા હતા, બરોબર ફૂટતી નથી.
ઓણ આપણે હારા પકવવા જઈશું.
હા, એટલે તને શિયાળામાં વાવી છે, મોડા સુધી અડધા ઉનાળા સુધી રેવા દેવું એમને.
હારી ફૂટી. હા.
એટલે ભાઈ કાઢે ને એમ મિત્રો સોળવાના, એટલે દાણા નીકળી જાય.
હમ.
આ ભાઈ તે આપણે આમ કેવી એટલે બધા નીકળવાના, એક બે હાથ નીકળી જાય ને પછી ભાઈ સોળા ને એમ સોળવાના એટલે ઘાય ઘા
એમ તો પછી ગાયે ગા નીકળે, બે હાયરુમાં વધારે વાર લાગે.
આમ આમ મન કઈ નાખવાના, પછી આમ કર્યું ને તો મંડી જાય નીકળવા છે.
આમ આમ કર્યું ને એટલે મંડે નીકળવા.
હવે પૂરું બેને તો ને મિત્રો પોપટ પાડ્યો છે. પૂરા આમ જતા આમ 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 હરખું ભાઈ એમ નામ રે પાઈક્યો હે કાન અમારે પૂરું બેન દવા લેવા ગયા તા કા પૂરો.
દવા લેવા ગયા હતા.
ચાલો મિત્રો, આને આવું કામકાજ અત્યારનું છે, કરી નાખીએ જેટલું થાય એટલું, કેમ કે હવે ટાઈમ થઈ ગયો ડાયરો ગાય દોવાનો છે. પૂછું ટાઈટ આવે મંડી? હા, પછી પૂરું બેન ને ટાઈટ મંડી આવે.
હા, ટાઈટ આવી. હા, એ લેવાનું.
કાલ ત્યાં હું જોવા જાસ?
હા, એ.
હું છે શિવ? ચાલો મિત્રો, આપણે ગોપી ને કાળી જી જોઈ ગયા છે. હવે અમે તોફાની એક રાધા બાકી હમણાં બહુ તોફાન કરે મળે, હરખી ઊભી જ ના રે. કલ્પે ગયો કંઈક ધાબા ઉપર જોવા, આપણે નથી બહુ જવું, અહીંથી જોઈને વહી આવી. અહીંયા કંઈક રોટા વેટર હાલે છે, પૂરો હાલે હેઠે. હવે અંધારું થઈ ગયા. હાલો પૂરો, હાલો મુન્નો ખેતરમાં. હું હતું કલ્પેશ? તો હું જોવા આવ્યો હતો? હે, અંધારું થઈ ગયો. હાલો ચપ્પલ તો પહેરી લે પૂરો.
રૂમાલ માથે બંધાય તો ટાઈટ નો આવે.
શું શું ચાલો ડાયરો હવે હે ને રાધાને દોઈ આવી હવે. Good night, good night. તારે ગુડ ઇવનિંગ હોય, હુવાનું હોય તારે ગુડ નાઇટ હોય.
એ હાલે વિડીયો અંદર ગુડ નાઇટ દેવાની હે.
લે સોનું હાથ ક્યાં વહી ગયા?
ટાટા ટાટા કહી દે લે કાકા.
સેવ ટાટા ટાટા.
ચલો હાલો.
હાલો બધા જાય છે ઘરે હવે. હાલો આપણે ગાય જવાની બાકી છે.
હા, અંધારું થઈ ગયું ગાય.
અંધારું થઈ ગયું. કેટલા મિત્રો? 6:35 જ થઈ છે. અંધારું થઈ ગયું.
કેટલું અંધારું
વીડિયો નહીં એટલું બધું અંધારું દેખાતું. મિત્રો હાથ પગ ધોઈને માતાજીને દીવાબત્તી કરી નાખીએ ને આવી ગયા છે મિત્રો. ચાલ તો ઘડીક ન મૂક, ઓલી બાઈસ આવશે.
કેમ આમાં ન આવે?
આવે જ તે બાઈસ. અને મારો ભાણો જે આવ્યો છે દૂધ લેવા. હમણાં આવતા જ એટલે કેમ નતા આવતા?
માસી એલા ફોન ગિરાવી આવી ગયા.
હું હતું ફોન ઘરે?
મમતા કપાયણવા કોટન કલેક્ટ
હે કોટન કલેક્ટ કરવા.
હા, ખોખી ખાઈ હાલો.
હાલો ડાયરો આપણે ખોખા શેકવાના હે.
એ લીલા ખોખા શેકવાના છે. પેલા ઉગાડા હતા ને તે એમની પેક પૈયા ને તે હેઠે પાછા એવાની વાત ન્યા એટલે નોખા બાજુ વીને.
છેલ્લી વાર ના લીલે છેલ્લી વાર નો ઓળો.
આ જાવ છેલ્લી વાર નો કેદું નો છેલ્લી વાર છેલ્લી વાર કરતા.
હવે પોર પછી
પોર દિવાળી ઢુકડા
હા
નોરતા પછી.
છેલ્લી વારનો સીઝનનો ઓળો તૈયાર થઈ ગયો છે. ખાઈ લેવી મસ્ત મજાનો ગરમા ગરમ ચડી ગયો છે.
ચડી ગયો હવે. સુલે સુલે રહેવા દેવાનું, ઘાય ઘા થઈ જાય.
હા મજા આવે ખાવાની મિત્રો, ડાયરેક્ટ ચૂલા તગારામાં લઈ લઈને ખાવાની મજા આવે ખાવાની, ગરમ ગરમ. લાઈવ એટલા ફીટ 8 વાગી ગયા છે રાતના ને બેસી ગયા છે મિત્રો વાળું કરવા. જો વાળુમાં છે ને ગરમા ગરમ ગાંઠિયાનું શાક, ગાયનું દૂધ, કલ્પેશ મીઠું લાવ્યો, શાક સેજ મોડું છે,
સેજ મીઠું નાખી દેવી એટલે રેડી થઈ જાય. આ નાખવાનું છે.
ઘી વાળો રોટલો સેજ નાખવું મને લાય
લાય ડબલું ઊંધું વાળ દઉં.
ડબલું નહીં ઊંધું વાળું, પછી બાથરૂમ બહાર નહીં નીકળાય.
પણ આમાં સેજ નહીં જાજુ કાઢવાનું છે.
ચાલો મિત્રો, હે ને વાળું કરીને પછી જવું છે દાદાનું ઓલે હલર આવ્યું છે માંડવી કાઢવા, તો સારી ઘડીક ટેકો દેવા. જસ્ટ હજુ અત્યારે ચાલુ જ થયું છે. વાળું કરી અને પછી જાવી. વાળું કરી લીધી છે એ મસ્ત મજાની. ફ્લેશ લાઈટ સામી આવે છે, એમાં કઈ દેખાતું નહીં આગળ. હાલો ડાયરો, હવે ને જવું છે માંડવી કઢાવવા દાદાને એને. ને ટોપી પહેરી લીધી ને મોઢે બાંધવા રૂમાલ લઈ લીધો છે. અને શરદી મિત્રો માન માન હે ને રાગે થયું છે ને, તો આજ પાછું ખેપટમાં જવાનું છે. મિત્રો, રાતનું ફળું કાઢવાનું છે આજે જો. હા, ધૂળ તો જો મિત્રો ઉડે, ફૂલ ધૂળ ઉડે ફૂલ. ચાલો મિત્રો, આને આપણે મંડી જાય પાથરા નાખવા. મિત્રો, એક ખાડો નીકળી ગયું છે અને એક ખાડો હજી બાકી છે. આપણે બીજું ખાડું છે ને ચાલુ કરી દીધું છે. ધૂળ બહુ મિત્રો ઉડે ધૂળ. 9:30 થઈ ગયા છે ને દાદાજીના બે ખળા છે ને કાઢી નાખ્યા માંડવીના. ને હવે છે ને ડાયરો ઘરે ચાલ્યા જઈએ છે. હવે ઘરે જઈ ગરમ પાણી કરીને અને નાવું જોઈએ હવે, કેમ કે એને ડાયરો ડાયરો ઓલા ઉચેલા ખડ આવે ને એટલે કપડાં હારે સોટી જાય છે ને, બહુ હતા શું સોટી ગયા. હવે આવે ફૂલ ખંજવાય. હવે હે ને નાહી ધોઈને થઈ જાય મસ્ત મજાના ફ્રેશ, અને પછી વિડીયો એડિટ કરી અને ઘોંટાઈ જેવી. તો ડાયરો હવે હે ને આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો. જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.